હેલો ફ્રેન્ડ્સ, મારા મિની બ્લોગમાં તમારું સ્વાગત છે ને બધાને જય દ્વારકાધીશ. જો અહીંયા હું ટ્યુશન આવી ગઈ હતી, કેમ કે મારા યશુને કાનૂને ટ્યુશન મૂક્યા છે, મારી ફ્રેન્ડના ઘરે જ મૂક્યા છે. બે ત્રણ જણા જ હોય, બીજું તો કોઈ હોય નહીં, કેમ કે એમની દીકરી બા ટ્યુશન કરાવે છે, એટલે મારા ટીંગુને ટ્યુશનમાં લેવા જવાનું હતું. અને પછી તો હું અહીંયા જ ગઈ તો આ લોકો શું કરતા હોય જો તમને લોકોને જ દેખાડી દઉં. કંઈકનું કંઈક તો નખરા કરતા જ હોય ને, અને મારી ફ્રેન્ડ હોય એટલે આ લોકોને તો કેવું કે માસી છે એટલે શું કે કહેવાના તો છે નહીં, જે કરવું હોય એ કરવા મળી જાય. પણ હું કહું થોડીક બીક રાખજે, પણ કે શું માસી બીક રાખો, આ તો કઈ મારું માને એવા નથી. આ મને આજે એવું જ કહેતી હતી. મેં કીધું સાચી વાત છે, આ તો કઈ કાન્યો માને એવો નથી અમારો તો. અને પછી તો મારી ફ્રેન્ડ ચણીયા ચોળી લાયા હતા, તે મને કે જોઈ લો, આ નવરાત્રીની બધી શોપિંગ કરી નાખી છે, તમે પણ જોઈ લો કે ચણીયા ચોળી. એટલે મને ચણીયા ચોળી બતાવતા હતા અને મારા યશુબેન કે મમ્મી માસી કેટલી મસ્ત ચણીયા ચોળી લાયા છે. મેં કીધું સાચી વાત છે, પણ હજુ તો આપણે જવાનું વાર છે લો ગાર્ડન, કેમ કે હજુ તો ઘરનું કામ પતે નહીં ત્યાં લગી તો જવાય નહીં. મેં કીધું એને પપ્પા પાસે મંગાવી લેશે. અને આવીને મેં તો મસ્ત જમવાનું બનાવી નાખ્યું કે મારા ઠાકોરજીને જમવાનું. લાઈક સબસ્ક્રાઈબ મારી ચેનલ.